આજ રોજ ભરૂચ લોકસભાના ઉમેદવાર સાંસદ મનસુખ વસાવાએ સાતમી વાર ઉમેદવારી પત્રક ભર્યું હતું. નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે તેમના નિવાસસ્થાને પૂજા કરી પરિવારજનોના હાથે મોં મીઠું કરી હા તે વિજય તિલક કરી રાજપીપળા ખાતે આવેલ મા હરિસિદ્ધિના મંદિરે પહોંચ્યા હતા. તો માતાજીના દર્શન કરી ભરૂચ ફોર્મ ભરવા રવાના થયા હતા. તો સાંસદ મનસુખ વસાવાએ વિશાળ જન રેલી સાથે ભરૂચ લોકસભા ઉમેદવારીનું ફોર્મ જમા કરાવ્યું હતું. તો એ રેલીમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ અને સમર્થકો જોડાયા હતા અને ડીજેના તાલે ઝૂમી ઉઠેલા કાર્યકર્તાઓ સાથે ભરૂચ શક્તિનાથ ખાતે જાહેર સભા યોજી પાંચ હજાર કાર્યકર્તા સાથે રેલી કાઢી ફોર્મ જમા કરાવવા પહોંચ્યા હતા. તેમણે જિલ્લા ચૂંટણી અધિકારી સમક્ષ પાંચ લોકોની હાજરીમાં ફોર્મ જમા કરાવ્યું હતું. પાંચ ડમી ફોર્મ પણ જમા કરાવ્યા હતા. તેમની સાથે નાંદોદ તાલુકાના દસનાબેન જરદોસ્ત, પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, અરુણાસિંહ રાણા, જિલ્લા પ્રમુખ મારુતિ અટોદરિયા સહિત મોટી સંખ્યામાં સમર્થકો, આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ મનસુખ વસાવાએ અબકી બાર ચારસો પાર ગણાવી ગુજરાતની તમામ છવ્વીસ લોકસભા બેઠક ભાજપ જીતશે અને ભરૂચ લોકસભા બેઠક સાતમી વખત પાંચ લાખ મતોથી વધુ જીતશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
ભારત
મનસુખભાઈ, આજે સાતમી વખત આપે ફોર્મ ભર્યું છે, ઉમેદવારી નોંધાવી છે ભાજપામાંથી, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીએ મને આ સાતમી વખત ભરૂચ લોકસભા માટે ઉમેદવાર તરીકે પ્રોજેક્ટ કર્યો છે. આજે મારા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો અને બૂથ લેવલના કાર્યકર્તાની ઉપસ્થિતિમાં આજે કલેક્ટરને મારું ફોર્મ સુપ્રત કર્યું છે. આજે કાર્યકર્તાનો જુસ્સો જોતા મને સંપૂર્ણપણે વિશ્વાસ છે અને વિશ્વાસથી કહી શકું છું કે પાછલા જે પણ અમારા પાર્ટીના જે રેકોર્ડ છે લોકસભાના, એ બધા જ રેકોર્ડ અમે તોડીશું. ગયા વખતે સાડા ત્રણ લાખનો રેકોર્ડ હતો, એ પાર કરીને આ વખતે પાંચ લાખના માર્જિનથી આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ભરૂચ લોકસભા જીતવાનું છે.
ચૈતર વસાવા અને દિલીપ વસાવા, વસાવાનો ત્રિકોણીયો જંગ છે, શું કહેશો?
ભૂતકાળમાં પણ આવા ફેક્ટર સામે હતા, વસાવા પણ, પછી અનેક પાર્ટીના લોકો સામે લડ્યા છે. જે વખતે કોંગ્રેસનો સોળે કળાએ સુરત તરફ તપતો હતો ત્યારે આ ભરૂચ લોકસભા અમે જીત્યા છે. ત્યારે આજે તો એવો માહોલ નથી, ખૂબ સરળતાથી બહુ મોટા માર્જિનથી અમે જીતીશું, સામે કોઈ પણ ઉમેદવાર હશે.
કોંગ્રેસ ઉમેદવારમાંથી ઉમેદવારીમાંથી બાકાત છે, તો શું કહેશો, શું ફાયદો થશે ભાજપાને કે ચૈતરને?
કોંગ્રેસ હોત કે પછી આપ હોત કે પાછી બાકીના બધા પાર્ટીના જે india india ગઠબંધન ભેગું થયું છે, નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત પ્રધાનમંત્રી ના બને એના માટે પૂરી એ લોકો તાકાત કામે લગાડી રહ્યા છે, પરંતુ એનાથી અમને કોઈ ફરક નથી પડવાનો. આ બધી કોંગ્રેસ પણ આવત, બીજા કોઈ પણ બાકી રહ્યા એ બી આવત, તોય ભાજપને ભરૂચ જિલ્લામાં કોઈ ફરક પડવાનો નથી. ભારતીય જનતા પાર્ટી એક સંગઠનની તાકાત અને સરકારના કરેલા કામોના આધારે ભરૂચ લોકસભા જીતતી આવી છે અને આ વખતે પણ જીતવાની છે.
મોદીની ગેરંટી કેટલી ચાલશે?
મોદીની ગેરંટી જબરજસ્ત એકસો આઠના ગતિથી ચાલવાની છે.
ચાવજમાં અને એવા ઘણા બધા ગામો છે જ્યાં ખેડૂતોના પ્રશ્નો છે, એક્સપ્રેસ વેમાં પણ પ્રશ્નો ઊભા થયા છે કે વોટ નહીં આપે એવા બેનરો છે, શું કહેશો, કઈ રીતે આનું એ કરશો નિરાકરણ?
જો આજે દેશનો વિકાસ એટલો ઝડપથી વધી રહ્યો છે ને, ઝડપથી થતા વિકાસમાં કેટલાક આવા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય, પણ સમયની સાથે સરકારે બધા પ્રશ્નો સોલ્વ કરશે.
ચાલો, ઉભા રહેજો.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.